નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે કળશ યાત્રા. કળશ યાત્રામાં જય શ્રી રામના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બન્યું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસ વડોદરા પાલિકા, ગુજરાત ટુરિઝમ, જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી ઉજવણી. વાયબ્રન્ટના કારણે સચિવાલયના સમયમાં કરાયો ફેરફાર. બુધવારે વાયબ્રન્ટના કારણે સરકારી કચેરી મોડી શરૂ થશે. સવારે દસ ત્રીસના બદલે બાર કલાકે શરૂ થશે. નવી ડુંગળી અચોક્કસ મુદ્દત માટે બંધ કરાઈ. ટ્રાન્સપોર્ટની હડતાલને કારણે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં નવી સૂચના ન મળે ત્યાં સુધી ડુંગળી અચોક્કસ મુદત માટે બંધ. વાયબ્રન્ટને લઈ આરોગ્ય વિભાગ સતર્ક. અમદાવાદ જિલ્લા આરોગ્ય વિભાગની ચાર ટીમ અને બહારની અગિયાર ટીમ એરપોર્ટ અને હોટલ ઉપર ડ્યુટી. મોડાસા ખાતે અરવલ્લી જિલ્લા કક્ષાનો બે દિવસીય કલા મહાકુંભનો જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખના અધ્યક્ષસ્થાને પ્રારંભ કરાયો હતો. રમત ગમત, યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર, કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરી અરવલ્લી સંચાલિત જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો. પ્રશસ્તિ પારીખ અને અન્ય મહાનુભાવોની સાથે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો. જિલ્લા કક્ષાના કલા મહાકુંભમાં કલેક્ટર પ્રશસ્તિ પારીખ, મોડાસા પ્રાંત અધિકારી દેવેન્દ્ર મીણા, જિલ્લા શિક્ષણ અધિકારી, મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ, આચાર્ય ટ્રસ્ટના સભ્યો અને શિક્ષણગણ સહિતના કલાકારો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ તો આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે કળશ યાત્રા યોજાઈ હતી. ટીંટોઈ ખાતે આવેલ રામ મંદિરથી કળશ યાત્રાનો ડીજેના તાલે આરંભ કરી ઘરે ઘરે કંકુ ચોખાથી આમંત્રણ આપવામાં આવ્યું હતું. કળશ યાત્રા શ્રી રામ મંદિરથી ગામના વિવિધ વિસ્તારોમાં ફરી મુખ્ય બજારમાં પહોંચી હતી. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને ભવ્ય કળશ યાત્રાનું આયોજન ગ્રામજનો દ્વારા કરાયું હતું.
કળશ યાત્રામાં જય શ્રી રામના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. તો કળશ યાત્રામાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, રામભક્તો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરમાં આજ રોજ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી શહેરના ઐતિહાસિક નવલખી મેદાન ખાતે કરવામાં આવી રહી છે, જેમાં વડોદરા શહેર મેયર દ્વારા આ પતંગોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આ આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં બાર દેશો અને દેશના ત્રણ રાજ્યો સહિત પંચાવન જેટલા ચુનિંદા પતંગબાજો ભાગ લેવા માટે પહોંચ્યા હતા, જેમાં અયોધ્યા રામ મંદિરને લઈ જય શ્રી રામના પતંગની પણ ઝલક જોવા મળી હતી. વાઇબ્રન્ટના કારણે સચિવાલયના સમયમાં મોટો ફેરફાર કરાયો છે. બુધવારે સચિવાલયના સમયમાં ફેરફાર રહેશે તો ગાંધીનગરમાં સરકારી કચેરીના સમયમાં પણ ફેરફાર કરાયો છે. વાઇબ્રન્ટ ગુજરાતના કારણે સરકારી કચેરીઓ મોડી શરૂ થશે. સરકારી કચેરી સવારે દસ ત્રીસના બદલે બાર કલાકે શરૂ થશે. સામાન્ય વહીવટ વિભાગે સત્તાવાર પરિપત્ર જાહેર કર્યો છે. વાઇબ્રન્ટના કારણે પહેલીવાર સચિવાલયના સમયમાં ફેરફાર કરાયો છે. બીજી તરફ નજર કરીએ તો એએમટીએસ હોય કે બીઆરટીએસ, મેટ્રો કે આવનારા સમયમાં બુલેટ, કાંકરિયા હોય કે રિવરફ્રન્ટ, સાયન્સ સિટી હોય કે સીદી સૈયદની જાળી, દુનિયાના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમથી લઈને એશિયાની સૌથી મોટી હોસ્પિટલ એવી સિવિલ, આમ દરેક ક્ષેત્રે અમદાવાદ પ્રગતિના પંથે છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટથી વીસ વર્ષની સફર દરમિયાન અનેક જાણીતી વૈશ્વિક ઇવેન્ટની મેજબાની કરીને અમદાવાદે વિશ્વ ફલક પર પોતાની હાજરી નોંધાવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરમાં દસથી બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની દસમી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. એની theme gateway to the future છે. આ વર્ષે ચોત્રીસ ભાગીદાર દેશો અને સોળ ભાગીદાર સંગઠનો કોન્ફરન્સમાં ભાગ લઈ રહ્યા છે, જેને લઈ પાંચ દિવસ સુધી દેશ વિદેશના વીવીઆઈપી લોકો આવવાના છે. એ માટે ટ્રાફિક માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. એરપોર્ટ તરફ જતા રસ્તાઓને ડાયવર્ટ કરવામાં આવ્યા છે, તો બીજી તરફ કોઈપણ ઇમરજન્સી માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો વર્ષ બે હજાર ત્રણથી શરૂ થયેલ વાઇબ્રન્ટ ગુજરાત સમિટને વીસ વર્ષ પૂર્ણ થયા છે. વર્ષ બે હજાર ચોવીસની ગુજરાત વાઇબ્રન્ટ સમિટનું આયોજન ગાંધીનગરમાં દસથી બાર જાન્યુઆરીના રોજ થઈ રહ્યું છે, જેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે. તેઓ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની શરૂઆત કરી હતી. વાઇબ્રન્ટ સમિટમાં કરોડો રૂપિયાના મૂડીરોકાણના એમઓયુ થાય છે. ગુજરાતમાં આવવા માંગતા ઉદ્યોગકારો માટે સરકારી અધિકારીઓની સ્થિતિ મીટિંગ યોજે છે.
ટ્રાન્સપોર્ટની હડતાળ શરૂ થઈ હોવાથી એમકેબી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેડૂતોની નવી ડુંગળી અચોક્કસ મુદત માટે નહીં લાવવા સૂચનો આપવામાં આવી છે. જો લાવશે તો યાર્ડની કોઈ જવાબદારી રહેશે નહીં. વાહન માલિકો નવી ડુંગળી લાવશે તો તેની કોઈ પણ જવાબદારી યાર્ડની રહેશે નહીં, જેની તમામ ખેડૂતો માલિકોએ નવી ડુંગળી ન લાવવા સૂચનાઓ આપવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો હવામાન ખાતાની આગાહી મુજબ આગામી તારીખ નવ એક બે હજાર ચોવીસ દરમિયાન કમોસમી વરસાદ પડવાની સંભાવના હોવાથી આ બાબતે પાટણ જિલ્લાના બાગાયતી ખેતી કરતા ખેડૂતો અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને ખેત પેદાશો તેમજ સસ્તા અનાજના દુકાનદારકોને સરકારી ગોડાઉનો વગેરેમાંના અનાજના પુરવઠાને સલામત જગ્યાએ સંગ્રહ કરવા અંગે આગોતરી જાણ કરવા તથા માહિતગાર કરવા માટે નાયબ બાગાયત નિયામક દ્વારા અખબારી યાદી પ્રસિદ્ધ કરાઈ છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવતીકાલે નવ જાન્યુઆરીને મંગળવારે સવારે નવ કલાકે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યૂ પોઈન્ટ ખાતે અઢાર દેશના એકાવન પતંગબાજો અવનવી પતંગો ઉડાવશે. અઢાર દેશના ચોત્રીસ અને ભારતના સત્તર પતંગબાજો તેમની પતંગો સાથે કેવડિયામાં આકર્ષણ જમાવશે ને જોવા મળશે. ચાલુ વર્ષે નવમી તારીખે મંગળવારના રોજ વ્યૂ પોઈન્ટ ખાતે પતંગ મહોત્સવ યોજવામાં આવશે. હાથમતી જળાશયમાંથી રવિ સિઝનમાં ખેડૂતોના પાકને સિંચાઈ માટે પાંચ પાણ આપવાનું આયોજન કર્યા બાદ પાણી શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે હાલમાં ત્રીજું પાણ શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને બ અને ક ઝોનમાં ત્રણસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો ચાર દિવસ બાદ અ ઝોનમાં સિત્તેર ક્યુસેક પાણી છોડવામાં આવશે. પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસથી પ્રથમ પાણ શરૂ કરવામાં આવ્યું હતું અને પંદર માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન પાંચ પાણી પૂર્ણ થશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના લાખો પશુપાલકોને બનાસ ડેરીએ નવા વર્ષની ભેટ આપી છે. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીની અનોખી જાહેરાતથી ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. બનાસ ડેરીએ દૂધ ભરાવતા પોતાના પશુપાલકોને ક્રેડિટ કાર્ડની જાહેરાત કરી છે, એ પણ ઝીરો ટકાના વ્યાજ સાથે. નવા વર્ષે આવી ભેટ મેળવીને પશુપાલકો રાજીના રેડ થઈ ગયા છે. આ ક્રેડિટ કાર્ડ એટલું ખાસ છે કે ક્રેડિટ કાર્ડના બિલ પર કોઈ પ્રકારનું વ્યાજ વસૂલવામાં નહીં આવે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.